સુરત શહેર બીજેપી દ્વારા વિરોધ પ્રદર્શન. પશ્ચિમ બંગાળના સંદેશખલીમાં તૃણમૂલ કોંગ્રેસના નેતાઓ વિરુદ્ધ વિરોધ. મહિલાઓ પર અઘટિત અપરાધો અને અત્યાચારો આચરવાનો કોંગ્રેસના નેતાઓ પર આરોપ. પશ્ચિમ બંગાળના સંદેશખલીમાં તૃણમૂલ કોંગ્રેસના નેતાઓ વિરુદ્ધ સુરતમાં ભાજપ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. બંગાળમાં મહિલાઓ પર અઘટિત અપરાધો અને અત્યાચારો આચરવાનો ટીએમસી નેતા પર આરોપ મુકાયો છે, જેને લઈને સુરતમાં મેયરથી લઈને ભાજપના પ્રમુખ, મંત્રી, મહામંત્રી, મહિલાઓ સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જુદા જુદા બેનરો અને પ્લેકાર્ડ સાથે રસ્તા પર ઉતરીને વિરોધ પ્રદર્શન કર્યો હતો. ભાજપના કાર્યકર્તાઓએ પ્લેકાર્ડ અને સૂત્રોચ્ચાર કરીને વિરોધ કર્યો. સુરતના નાનપુરા વિસ્તારમાં સ્વામી વિવેકાનંદ સર્કલ ખાતે ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન કાર્યક્રમ કરાયો હતો, જેમાં સુરતના મેયર દક્ષેશ માવાણી, શહેર ભાજપ પ્રમુખશ્રી લઈને સંગઠનના હોદ્દેદારો, મંત્રી, મહામંત્રી સહિત મહિલાઓ અને પુરુષો મોટી સંખ્યામાં વિરોધ માટે રસ્તા પર ઉતાર્યા હતા. તૃણમૂલ કોંગ્રેસ સામે ભાજપના નેતા અને કાર્યકર્તાઓએ બેનર, પ્લેકાર્ડ અને સૂત્રોચ્ચાર કરી વિરોધ કર્યો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
પશ્ચિમ બંગાળમાં મમતાજી સરકારના વહીવટ નીચે બાંગ્લાદેશની સરહદ પર આવેલા સંદેશ ખાલી ખાતે બે મહિના પહેલા જે અત્યાચારો બહાર આવ્યા હતા, જે ઘણા વખતથી ચાલતા હતા, મહિલાઓ પરના અત્યાચારો, એમની જમીન પડાવી લેવાની ઘટનાઓ, દાદાગીરી, લૂંટફાટ અને ગુંડાગીરીનું જે સામ્રાજ્ય ટીએમસીના એક આગેવાન શાહજહાં શેખ દ્વારા ચલાવવામાં આવતું હતું, એ માનવતાને શર્મસાર કરી શકે એવી ઘટના હતી. અને એની સામે જ્યારે આ ગુનાઓ બહાર આવ્યા અને એને પકડવા માટે કેન્દ્રીય એજન્સીઓ જ્યારે તજવીજ હાથ ધરી, ત્યારે એને શેલ્ટર આપીને પંચાવન દિવસ સુધી સરકારના આશ્રય નીચે એને છુપાવી દેવામાં આવ્યો. અને જ્યારે કેન્દ્રીય એજન્સીનો ગાળીઓ એના ગળા તરફ આગળ વધી રહ્યો હતો, ત્યારે એને કેન્દ્રીય એજન્સી ન પકડે એટલા માટે બંગાળની સ્થાનિક સરકારના કંટ્રોલ હેઠળની બંગાળ પોલીસ દ્વારા એને હાજર કરવાનું જે નાટક કરવામાં આવ્યું અને ઠાઠથી શાનથી જાણે કોઈ વિજેતા આવતો હોય તે રીતે એને પોલીસ સ્ટેશનમાં એન્ટ્રી કરી. આ બધી ઘટનાઓથી ત્રસ્ત થઈને અને એનાથી આ ઘટનાઓ છે એને એને કલંકિત ઘટનાઓનો વિરોધ વ્યક્ત કરવા માટે, તે પણ ખાસ કરીને મહિલા મુખ્યમંત્રીના વહીવટ નીચે, એના રાજ્ય નીચે આ પ્રકારની ઘટનાઓ બની છે, ત્યારે એનો વિરોધ કરવા માટે દેશભરમાં ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચાના નેતૃત્વ નીચે આ તમામ કાર્યકર્તાઓ છે એ વિરોધ વ્યક્ત કરી રહ્યા છે.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.